સમગ્ર ગુજરાતમાં નકલીની બોલબાલા છે રાજ્ય સરકારની સીધી દેખરેખ નીચે અને એમની સંપૂર્ણ મિલી ભગતથી અને એમના ચૂંટાયેલા પદાધિકારીઓની ભાગીદારીથી આ સંપૂર્ણપણે નકલીઓ ચાલે છે આખા રાજ્યની અંદર નકલીથી ભૂતકાળમાં પર્દાફાશ થયો છે આજે ગીર સોમનાથ જિલ્લામાં પણ એક નકલી શિક્ષણ સમિતિના ચેરમેન ની હકીકત મારી પાસે જે આવી છે એ હું આજે ઉજાગર કરું છું આપણા પ્રશ્ના મીડિયા મારફત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેનનો દુરુપયોગ કરે છે પ્રાથમિક શાળાના આચાર્યોને કાગ પત્રો લખે છે એટલું જ નહીં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય ડોક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેન ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ આ દુરુપયોગ કરી શકે ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે હુકમ કરે છે આવા પ્રકારનો ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે ગીર સોમનાથ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન નકલી ચેરમેન જે છે શિક્ષણ અધિકારી જાણતા હોવા છતાં જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ જાણતા હોવા છતાં ભાજપના ધારાસભ્ય હોય કે ભાજપના સંસદ સભ્ય હોય એ બધા જાણતા હોવા છતાં પણ આ ભાઈ આ મહાશય જે છે શિક્ષણ સમિતિના રાજ્ય સરકારના સચિવ આવે શાળા પ્રવેશ વખતે રાજ્યના શિક્ષણ મંત્રી આવે ત્યારે પણ આ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નકલી ચેરમેન તરીકે આ લોકોની સાથે રહી અને પોતે ફરજ બજાવી છે